સયાજીગંજ પારસી અગિયારી પાસે આવેલી જર્જરિત માધવ ગોલવલકર શાળાને ઉતારી પાડવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. VADODARAમાં હરણી બોટ દુર્ઘટના બાદ જર્જરિત માળખાઓ સામેની કાર્યવાહી પાલિકા તંત્ર દ્વારા તેજ કરી દેવામાં આવી હતી. આ અંતર્ગત શિક્ષણ સમિતિ સંચાલિત અનેક શાળાઓને નોટિસ ફટકારવામાં આવી હતી. તે પૈકી કેટલીક શાળાઓમાં માત્ર રિપેરિંગ કાર્યની જરૂર જણાતી હતી, તો અન્ય શાળાઓનું માળખું વધુ જર્જરિત હોવાથી તેમાં રિપેરિંગ શક્ય ન હતું. તેને માળખાને ઉતારી લેવું જ ઉચિત હતું. આમ પાલિકા તંત્ર દ્વારા શિક્ષણ સમિતિની જર્જરિત શાળાઓના માળખાને ઉતારી લેવા માટેનું કાર્ય હાથ લેવામાં આવ્યું છે. સૂત્રો જણાવી રહ્યા છે કે જે જગ્યાએ માળખું જર્જરિત છે ત્યાંના વિદ્યાર્થીઓ અન્યત્ર નજીકમાં જ શિક્ષણ લઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. સમિતિ દ્વારા બાળકોના શિક્ષણને કોઈ ખલેલ ન પહોંચે તે રીતે વ્યવસ્થા કરવામાં આવી છે, જે સરાહનીય છે. શિક્ષણ સમિતિના અધ્યક્ષે મીડિયાને જણાવ્યું હતું કે પાલિકા દ્વારા નોટિસ આપ્યા બાદ માધવરાવ ગોલવલકર શાળાનું જર્જરિત માળખું હતું. બાળકો પાછળ એક શાળામાં બેસતા હતા. શાળાની વૈકલ્પિક વ્યવસ્થા કરીને બિલ્ડિંગ નવું બાંધવા માટેની તૈયારી દર્શાવવામાં આવ્યા બાદ જર્જરિત શાળાઓ તોડી પાડવામાં આવી છે. પાલિકા દ્વારા જે શાળાઓમાં નોટિસ પાઠવવામાં આવી છે તેમાંથી 14 શાળાઓમાં રિપેરિંગની જરૂરત હતી, જે કાર્ય પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે છેલ્લા 15-20 દિવસથી વધુ સમયથી આ રિપેરિંગ કાર્ય ચાલુ રહ્યું છે. તાંદલજાની સુભાષચંદ્ર બોઝ શાળા, રમણલાલ શાહ સહિતની શાળાઓમાં રિપેરિંગ કરવામાં આવ્યું હોવાનું જોઈ શકાય છે. જે શાળામાં બાળકોની સંખ્યા ઓછી છે અને જર્જરિત હાલતમાં છે તેનો સ્ટ્રક્ચર રિપોર્ટ આવી ગયો છે, તેને તોડવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.